Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર રામકુ ભેડા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના લેક્ચરમાં મિત્રો આપણે સંપાદનના વિવિધ પાસાઓ ઉપર વાત કરી હતી, જેમાં સંપાદનનો અર્થ અને સંપાદનનું મહત્વ વિશે આપણે જાણકારી મેળવી હતી. હવે આપણે આજે આપણે સંપાદનમાં શું કરી શકીએ એના ઉપર વિસ્તારથી વાત કરીશું. એલિસન મેકએડમ આપણે શું કરી શકીએ? એલિસન મેકએડમ સૂચવે છે કે પ્રસાર માધ્યમ સંસ્થાઓએ ભવિષ્યમાં ઉત્તમ સંપાદકો મળે એ હેતુથી ઘડતર કરવું જોઈએ. સંપાદકોની કામગીરીને બિરદાવવાના અવસરો ઊભા કરવા જોઈએ, તેમજ સંપાદકો માટે નિયમિત તાલીમ આપવા માટેના કાર્યક્રમો ગોઠવવા જોઈએ. સંપાદકોને પણ તેમણે સૂચવ્યું છે કે ભવિષ્યમાં નવા સંપાદકો સતત મળતા રહે. પત્રકારત્વ અને સંપાદન ક્ષેત્રે કારકિર્દી ઘડવા ઈચ્છુક યુવાનોનું પ્રમાણ વધે એ માટે સંપાદકોએ પણ પ્રયાસો કરવા પડશે. તેઓ ઉમેરે છે કે એકવીસમી સદીના પત્રકારત્વની ગુણવત્તા તેમના પર જ આધારિત છે. સંપાદન સંપાદનના સિદ્ધાંતો અને પદ્ધતિઓની આપણે વાત કરીએ તો સંપાદ સારા સંપાદક બનવા માટેની ગુરુચાવી એ છે કે હંમેશા આ વાક્ય યાદ રાખો, ક્યારેય તમારા વાચકોની જાણકારીને કે તેમની બુદ્ધિશક્તિને ઊંચી ન આંકો. સંપાદકીય વિભાગ એ કોઈપણ અખબારનો આધાર છે. અખબાર ગુણવત્તાસભર અને મૂલ્યનિષ્ઠ છબી ઉપસાવે એ માટે સંપાદકે કેટલાક પાયાના સિદ્ધાંતો અને પ્રક્રિયાને અનુસરવા જોઈએ. ચોકસાઈ, ભૂલો કે છબરડાઓ કોઈપણ અખબારની વિશ્વસનીયતા માટે મૃત્યુઘંટ સમાન હોય છે. વાચકો પોતાના અખબાર પાસેથી ચોક્કસ અને સાતત્યપૂર્ણ માહિતીની અપેક્ષા રાખતા હોય છે. જરાક સરખી ભૂલ પણ પ્રકાશન ગૃહની વિશ્વસનીયતાને જોખમમાં મૂકી શકે છે. સંપાદકને ચોકસાઈ માટે હઠાગ્રહ હોવો જોઈએ. ચોકસાઈ જાળવી રાખવા માટે નામો, તથ્યો અને આંકડાકીય વિગતો પર સૂક્ષ્મ નજર રાખવી અનિવાર્ય મનાય છે. આરોપણ અથવા સંદર્ભ, અખબારમાં છપાતો પ્રત્યેક અહેવાલ આધારભૂત સૂત્રો મારફત આવ્યો હોય એ જોવાનું કામ સંપાદકનું છે. આધાર કે સંદર્ભ માટેનો આગ્રહ એ વાચક પ્રત્યેની પ્રતિબદ્ધતા ગણાય છે. આ અહેવાલ કેવી રીતે, કયા આધારે લખાયો છે એ કહેવાથી વાચકની અખબાર પ્રત્યેની વિશ્વસનીયતા વધે છે. અહેવાલમાં માહિતીના સૂત્રો અને સંદર્ભ વિશે જાણીને વાચકને અહેવાલ આધારભૂત હોવાનો અહેસાસ થાય છે.
જ્યારે અહેવાલમાં અત્યંત આધારભૂત સૂત્રો અથવા તો શહેરના પોલીસ કમિશનરના કહેવા પ્રમાણે એવો સ્પષ્ટ ઉલ્લેખ હોય ત્યારે વાચકને એ જાણ થાય છે કે તે જે વાંચી રહ્યો છે એ કેટલું વિશ્વસનીય છે અને રિપોર્ટરે પોતાની જાતે કે મનગઢંત રીતે કશું લખ્યું નથી. આધાર સંદર્ભના આરોપણ વડે અહેવાલની અધિકૃતતા અને વાચકનો વિશ્વાસ ઘડાય છે. સંતુલન અને નિષ્પક્ષતા. અહેવાલમાં સંતુલન અને નિષ્પક્ષતા એ ઉત્તમ સંપાદનના બે પાયા છે. સંતુલન એને કહેવાય જે અહેવાલના દરેક પાસાઓને વાચક સમક્ષ સ્પષ્ટ રીતે રજૂ કરે કે જેના આધારે વાચક પોતાની જાતે જ અભિપ્રાય બાંધીને નિષ્કર્ષ તારવી શકે. નિષ્પક્ષતા એટલે અખબાર, સંપાદક કે રિપોર્ટર પોતે ક્યાંય કશું દોષારોપણ ન કરે અને પોતાના પૂર્વગ્રહો અહેવાલમાં વ્યક્ત ન થાય તેની કાળજી રાખે. અર્થાત અખબારમાં તટસ્થતા જાળવવાથી વાચક સત્યને વધુ સારી રીતે પામી શકે છે. સંપાદક અને રિપોર્ટર બંને પૂર્વગ્રહથી મુક્ત અને મુદ્દા આધારિત દ્રષ્ટિકોણ ધરાવનારા હોવા જોઈએ. સંક્ષિપ્તતા. સંક્ષિપ્તતા એ સંપાદનની બહુ જ અગત્યની આવશ્યકતા હોય છે. અમેરિકાના પ્રાધ્યાપક અને the elements of style પુસ્તકના સહલેખક વિલિયમ સ્ટ્રંક જુનિયરે લખ્યું છે, સક્ષમ લખાણ એ જ છે જે સંક્ષિપ્ત છે. જે રીતે મનમોહક ચિત્રમાં એક પણ રેખા વધારાની નથી હોતી કે મશીનમાં એક પણ પુર્જો વધારાનો નથી હોતો, એ જ રીતે વાક્યમાં એક પણ શબ્દ વધારાનો ન હોય, પેરેગ્રાફમાં એક પણ વાક્ય વધારાનું ન હોય એ પણ એટલું જ જરૂરી છે. તેમનો કહેવાનો ભાવાર્થ એવો છે કે સંક્ષિપ્ત લખવું તેમનો મતલબ એવો નથી કે તાર કે ટેલિગ્રામની ભાષામાં લખવું કે વિગતો ટાળવી, પરંતુ આવશ્યક વિગતો ટૂંકમાં જ કહેવાય જાય એવા શબ્દોમાં લખવું. મૂળભૂત રીતે સંક્ષિપ્તતા એ ભાષાની કરકસરનો આગ્રહ રાખે છે, જેમાં સંપાદક પોતાની સૂઝ અને ભાષાની મહારત વડે અહેવાલને અકારણ લાંબો કે નીરસ પણ નથી બનવા દેતો અને માહિતીસભર પણ રાખી જાણે છે. સ્પષ્ટતા. સ્પષ્ટતા એ અહીં સમજવામાં સરળતાનો સમાનાર્થી શબ્દ છે. જે લખાણ વાચક સમજે જ નહીં અથવા તો નાહકના લંબાણ તેમજ ગૂંચવાડાભર્યા શબ્દ પ્રયોગોથી કંટાળીને અધૂરું છોડી દે તે અર્થહીન સાબિત થાય છે. લખાણને સરળ, આસાન અને એકાગ્રતાપૂર્વક વંચાઈ જાય એવું બનાવવું એ સંપાદકની કસોટી ગણાય છે. ખાસ કરીને અહેવાલ જ્યારે મુશ્કેલ કે અઘરા વિષય પર હોય ત્યારે તે સ્પષ્ટ અને સરળતાથી સમજી શકાય છે તે પ્રમાણે લખાય તેની સંપાદકે કાળજી લેવી પડતી હોય છે. સંપાદકનું પત્રકારત્વનું લક્ષ્ય પ્રત્યાયનનું હોય છે. પોતાની પાસે આવેલી માહિતી તેણે વાચકો સુધી પહોંચાડવાની હોય છે. હવે જો એ માહિતી યોગ્ય માવજતના અભાવે અસ્પષ્ટ કે નાહકના લંબાણભરી હોય અને વાચક એ સમજી જ ન શકે તો પ્રત્યાયન કે પત્રકારત્વનો મૂળભૂત હેતુ જ સરતો નથી. વાચન ક્ષમતા. વાચન ક્ષમતા કોને ગણવી એ વિશે વિકીપીડિયાએ કરેલ વ્યાખ્યાનો સાર કંઈક એવો નીકળે છે કે લખાણને વાચક ઘીના શીરાની જેમ સડસડાટ ગળે ઉતારી શકે એનું નામ વાચન ક્ષમતા. વાચકો સુધી માહિતી પહોંચાડવાના અખબારના હેતુ માટે એ જરૂરી છે કે અહેવાલોનું લખાણ વાચક આસાની આસાનીથી સમજી શકે. સોશિયલ મીડિયાના અતિરેકના આ સમયમાં વાચકના ધ્યાને ચડતા સમાચારોનું પ્રમાણ ઉત્તરોત્તર ઘટતું જાય છે, ત્યારે એ અનિવાર્ય બને છે કે વાચકના ધ્યાને ચડતા સમાચાર તે સરળતાથી વાંચી શકે. આથી જ અખબારો સમય મુજબ પોતાની ભાષા, સંસ્કૃતિ અને માવજતમાં પણ ફેરફાર કરતા રહે એ આવશ્યક છે. આ મુદ્દાઓને ધ્યાનમાં રાખવાથી વાચન ક્ષમતા વધારી શકાય છે. લાંબી વાક્ય રચનાઓ ટાળો, સાથોસાથ વાક્યો સાવ યાંત્રિક ન બની જાય તેની પણ કાળજી રાખવી જોઈએ. લખાણને અલગ પાડવા માટે ટૂંકા ફકરાઓનો ઉપયોગ કરો. આવશ્યક લખાણને ગ્રાફિક્સ કે ફોટોગ્રાફ્સના માધ્યમથી રજૂઆત કરો. માનવ સહજ ઉત્સુકતા, તો તેમાં લખાણની એવી શૈલી અપનાવો જેથી સરેરાશ વાચકને એ પોતીકી લાગે. દરેક વ્યક્તિમાં કોઈ પણ ઘટના પ્રત્યે ચોક્કસ પ્રકારની ઉત્સુકતા રહેલી હોય છે. લખાણ એવું હોવું જોઈએ જેથી વાચકની ઉત્સુકતા છેવટ સુધી જળવાઈ રહે અને છેવટે તેને સંતોષકારક જવાબ પણ મળી રહે. સંપાદકે પ્રત્યેક અહેવાલનું સંપાદન કરતી વખતે વાચકની આ આવશ્યકતાને મનમાં રાખવી જોઈએ. વાચકોને એવા અહેવાલો હંમેશા વાંચવા ગમે છે જે તેમના અંગત ગમા, અણગમા કે આશા, હતાશા કે ભય, આનંદ સાથે સંકળાયેલા હોય. આથી જ અહેવાલમાં માનવ સહજ ઉત્સુકતાનું તત્વ સામેલ હોય એ જરૂરી ગણાય છે. સંપાદન માટે સૂચનો અને કેટલીક તરકીબોની આપણે વાત કરીએ. ન્યૂઝ ન્યૂયોર્કર મેગેઝિનના ગાર્નર બોટ્સફોર્ડ કહે છે કે સંપાદકનું કામ કસબી કે કારીગર જેવું છે. સમાચાર સંપાદનને કસબ કેવી રીતે બનાવી શકાય એ અંગેના કેટલાક સૂચનો અહીં આપણે જોઈએ. આખો અહેવાલ એકવાર વાંચી જાઓ. કેટલાક સંપાદકો અહેવાલ તેમની પાસે આવે ત્યારે શાંતિથી તેને આખો વાંચી જવાને બદલે તરત જ પેરેગ્રાફથી સુધારવાનું કે મઠારવાનું શરૂ કરી દેતા હોય છે. આ પદ્ધતિ ક્યારેક ઓડનું ચોડ કરનારી સાબિત થઈ શકે છે. ઘણી વખત એવું જોવા મળે છે કે નબળા અહેવાલોમાં અનેક ખામીઓ વર્તાય છે અને ક્યારેક તો મુદ્દાની વાત છેક બારમા પેરેગ્રાફમાં આવતી હોય છે. મુદ્દાની વાતને પારખવી અને તેને અસરકારક રીતે અહેવાલના ઉઘાડ દરમિયાન મૂકવી એ અહેવાલ સંપાદનની મહત્વની આવશ્યકતા છે. અહેવાલનું પહેલું જ વાક્ય જો નબળું હશે તો વાચકને પહેલી લીટીથી આગળ વાંચવાનું મન નહીં થાય. એની વિરુદ્ધ અહેવાલનો આરંભ જ રસપ્રદ હશે તો વાચક આખો અહેવાલ સડસડાટ વાંચી જશે. સંપાદકની ફરજ છે કે અહેવાલ કઈ રીતે લખાયો છે તેના પર ધ્યાન આપવાને બદલે અહેવાલ કઈ રીતે લખાવવો જોઈએ તેના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. એક વખત યોગ્ય રીતે શરૂઆત થઈ જાય પછી સમગ્ર અહેવાલની પ્રવાહિતા આપોઆપ જળવાઈ રહે છે. અહીં એ પણ યાદ રાખવું પડે કે અહેવાલ શું કહેવા માંગે છે એના કરતાં આ અહેવાલ શું કહેવા કહેવો જોઈએ તેના પર સંપાદકે વિશેષ ધ્યાન આપવાનું હોય છે. સંપાદક સ્ટાઇલ બુકને વળગી રહેવું. સ્ટાઇલ બુક એ એવી સંદર્ભ પુસ્તિકા છે જેમાં અખબારના ધોરણો જાળવવા માટેના નિયમો લખેલા હોય. સંપાદકની સ્મૃતિમાં સ્ટાઇલ બુકના નિયમો વણાઈ ગયેલા હોવા જોઈએ, જેથી અખબારના ધોરણો અને ગુણવત્તામાં સાતત્ય જળવાયેલું રહે. જે રીતે એક ચોકીદાર સમગ્ર ઇમારતનો રખેવાળ છે, એ જ રીતે સમાચાર સંપાદકે સ્ટાઇલ બુકના ચુસ્ત અમલ વડે ઉપતંત્રી અને સહાયકોની ટીમને સતર્ક રાખવી પડે. નવી પ્રતિભાને તૈયાર કરો. સમાચાર સંપાદક રિપોર્ટર અને અહેવાલ સંપાદક એમ બંને ટીમનો વિશ્વાસ પ્રાપ્ત કરનાર હોવો જોઈએ. સમાચાર સંપાદક અહેવાલને તરત પુનઃલેખન માટે મોકલવાને બદલે તે અહેવાલ લખનાર રિપોર્ટર સાથે ચર્ચા કરે અને તેને જ વધુ સારી રીતે અહેવાલ લખવાનું સૂચન કરે તે આવકાર્ય છે. એનાથી રિપોર્ટરની ક્ષમતા વધે છે અને છેવટે અહેવાલ સંપાદકોનું કાર્ય વધુ આસાન બને છે. એ જ રીતે સંપાદકે નવી પ્રતિભાઓને ઓળખીને તેમને પ્રોત્સાહિત કરવી જોઈએ. સંપાદકીય પ્રક્રિયામાં તેમની સામેલગીરી વધારી તેને હકારાત્મક પ્રતિસાદ આપીને સંપાદકો નવી સંપાદકીય ટીમને સતત ઉર્જાવાન અને અખબારના કદી ખતમ ન થતા પડકારોનો સામનો કરવા સજ્જ બનાવી શકે છે. સંકટ સમયની સાંકળ તરીકે સંપાદકની ભૂમિકા. ચીફ એડિટર મેરિયટ ડી ક્રિસ્ટીના કહે છે કે સંપાદક સુવ્યવસ્થિત હોવો જોઈએ. તેના મનમાં સંપાદન સંબંધિત એ તમામ ગોઠવણોનું ચિત્ર સ્પષ્ટ હોવું જોઈએ કે જેમાં તે પોતાની પાસે નથી એવી ખાલી જગ્યાઓને પણ જોઈ શકતો હોય. તેઓ કહે છે કે સંપાદક એ સંકટ સમયની એવી સાંકળ છે જે સમાચારોનો પ્રવાહ તેજ હોય ત્યારે અને સમાચારો બિલકુલ ન હોય ત્યારે એમ બંને સંજોગોમાં અખબારને રસપ્રદ અને અર્થસભર બનાવી શકે અને બીબાઢાળ બનતું રોકી શકે. શ્રેષ્ઠ સંપાદક બનવા માટે બદલાતી દરેક પરિસ્થિતિ પર ચાંપતી નજર હોવી એ અનિવાર્ય છે. મૌન નાયકો. ન્યૂયોર્કરના વિખ્યાત સંપાદક વિલિયમ શોને લખ્યું છે કે પોતાનું કામ ખરેખર શું છે અને અખબાર તૈયાર કરવામાં પોતાની ચોક્કસપણે શું ભૂમિકા છે એ સ્પષ્ટપણે ન કહી શકવું એ સંપાદકોની રમૂજી કઠણાઈ છે. એક સારા શિક્ષકની માફક સારા સંપાદક પણ પોતાની કામગીરીને સ્પષ્ટપણે વ્યાખ્યાયિત નથી કરી શકતા, પરંતુ અન્યની સફળતામાં તેમની કાર્યક્ષમતાનું પ્રતિબિંબ દેખાય છે. પુનઃલેખનથી ડરો નહીં. સંપાદકે બે પ્રકારની ક્ષમતા હંમેશા કેળવવી જોઈએ. સૌપ્રથમ તો એક સારો અહેવાલ કેવો હોય એ વિશે તે સ્પષ્ટ હોવો જોઈએ. એ જ રીતે ખરાબ કે અર્થહીન કે નીરસ અહેવાલની નબળાઈ પણ તે બરાબર ઓળખતો હોવો જોઈએ. સંપાદકની એક ક્ષમતા હોવી જોઈએ કે તે તદ્દન નબળા અહેવાલને પણ સક્ષમ, અસરકારક અને વાચનક્ષમ બનાવી શકે. આવડત અને આત્મવિશ્વાસ સઘન મહાવરાથી જ આવી શકે. તેના થકી કુશળ સંપાદક પોતાના લક્ષ્યાંકોને વધુ ઝડપથી અને ચોકસાઈ પૂર્વક હાંસલ કરી શકે છે. સંપાદકની ભૂમિકા. સંપાદન એ સમાચાર સૂંઘવાની કળા છે. સમાચારો પસંદ કરવા, સમાચારમાં શું રાખવું અને શું કાઢી નાખવું એ નક્કી કરવાની આવડત જ સંપાદનની શ્રેષ્ઠતા ગણાય છે. પત્રકારત્વ પડકારજનક એટલા માટે છે કે અહીં દરરોજ તમારે પોતાની ક્ષમતાને સાબિત કરવાની હોય છે. આજે કયો અહેવાલ વાચકોને પસંદ આવશે, કયો ફોટોગ્રાફ ચર્ચાસ્પદ બનશે, કયું સૂત્ર કે હેડિંગ આજે લોકોમાં ચર્ચાશે એ નક્કી નથી હોતું. એ સંજોગોમાં સંપાદકે રોજ પોતાની જાતને સક્ષમ બનાવવાની હોય છે. સમાચાર સંપાદક એ અખબારનો પાયો ગણાય છે. તેની ચાવીરૂપ ભૂમિકા મુખ્યત્વે સમાચારના આયોજન અને સંપાદનના અમલીકરણ સંબંધિત હોય છે. સમાચાર મેળવવાની પ્રક્રિયા સ્વયંચાલિત હોય છે. દિવસ દરમિયાન સતત સમાચારો એકઠા થતા રહે છે. એ સમગ્ર પ્રક્રિયામાં સમાચાર સંપાદકની ભૂમિકા સમાચાર મેળવવાની પ્રક્રિયા અને સમાચારોની ચટણી એ બંને કામગીરી વચ્ચે સંકલન સાધવાની હોય છે. રિપોર્ટર દિવસભર શું કરી રહ્યા છે તે જોવા ઉપરાંત દિવસના અંતે રિપોર્ટરે આપેલ અહેવાલ ડેસ્ક પર કઈ રીતે સંપાદિત થઈ રહ્યા છે એ જોવાની જવાબદારી પણ સંપાદકની હોય છે. સમાચાર સંપાદકનું કાર્ય. દિવસભરના દરેક સમાચારને તેની અગત્યતાના ક્રમમાં ગોઠવવા એ સમાચાર સંપાદકનું પહેલું કામ હોય છે. સમાચાર સંપાદક પોતાની આંતરિક સૂઝ અને સમાચારો પારખવાની ક્ષમતાના આધારે અઢળક સમાચારોમાંથી ઉપયોગી સમાચારોની પસંદગી કરે છે. ત્યારબાદ કયા સમાચારને કેટલું મહત્વ આપવું તેના આધારે દરેક સમાચારને જગ્યા ફાળવે છે. એ પછી સમાચારનું પુનઃલેખન કે પૂરક માહિતી ઉમેરવાનું કાર્ય શરૂ થાય છે. જો તમે કોઈ એક દિવસના તમામ અખબારોની સરખામણી કરો તો દરેકમાં સમાચારોની પસંદગી, અગ્રતાક્રમ વગેરેમાં બહુ મોટો તફાવત વર્તાશે. જ્યારે કેટલાક સમાચારો દરેક અખબારમાં એક સરખા મહત્વથી લેવાયેલા જણાશે. તેનું કારણ એ છે કે સમાચારો એવા છે જે લેવાનું ટાળી શકાય નહીં. આ ઉપરાંત દરેક અખબારોના પોતાના વિશેષ અહેવાલો હોય છે જેને એક્સક્લુઝિવ કહે છે. આવા અહેવાલ ફક્ત એ જ અખબાર પાસે હોય છે. મોટાભાગે રિપોર્ટર કે બ્યુરો ચીફ પોતે જ સમાચાર સંપાદકને એક્સક્લુઝિવ અહેવાલ અંગે અગાઉથી ધ્યાન દોરી દેતા હોય છે. સમાચાર સંપાદક પોતે પણ આવેલા સમાચારો પર મંથન કરીને પોતાની રીતે એક્સક્લુઝિવ અહેવાલને આકાર આપી શકે છે. દરવાન. અખબારમાં સ્થાન પામનારા અહેવાલોના ચયન માટે સંપાદક જવાબદાર હોય છે. તેની આ જવાબદારીમાં જરાક સરખી પણ ચૂક થાય તો અખબાર મુશ્કેલીમાં મુકાઈ શકે છે. તે દરેક અહેવાલને ઝીણવટપૂર્વક ચકાસે છે અને અખબારમાં છપાય તે પહેલાં દરેક અહેવાલ સચોટ અસરકારક અને દોષરહિત જ કાળજી તેની રાખે છે. ભારણ ઝીરવવાની કળા. પત્રકારત્વની દુનિયામાં પ્રત્યેક દિવસના નવા પડકારો લઈને આવે છે અને અહીં રોજ રોજ નવી ઘટના સાથે નવેસરથી પનારો પાડવાનો હોય છે. સમાચાર સંપાદક હંમેશા ઝડપથી અને સચોટ નિર્ણય લેવાના દબાણ હેઠળ હોય છે. ચોક્કસ સમયના અહેવાલને સચોટ રીતે તૈયાર કરીને અખબારમાં મૂકવાના આ કાર્યમાં સંપાદકે અનેક વિપરીત સંજોગોનો સામનો કરવો પડતો હોય છે. આ માટે સંપાદક માનસિક રીતે સજ્જ હોવો જરૂરી છે. સમાચાર સંપાદકને દરેક પ્રકારના સમાચારમાં ઊંડો રસ અને જાણકારી હોવા જરૂરી છે અને એ પોતે અનેકવિધ અખબારોનું નિયમિત વાંચન કરતો હોય એ ઈચ્છનીય છે. સમગ્ર વિશ્વમાં બનતી દરેક અગત્યની ઘટના વિશે તેની પાસે જાણકારી હોવી જોઈએ. તે ઘેર હોય કે રજા પર હોય તો પણ સમાચાર સંપાદક સમાચારોની દુનિયાથી કદી વેગળો નથી થઈ શકતો. તો આજે મિત્રો આપણે સંપાદનના આટલા પાસાઓની ચર્ચા કરી. ફરી આપણે નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી આપ મને રજા આપશો. ધન્યવાદ મિત્રો.
स्वाध्यायः परमं तपः।